જો મિત્રો, આ અમારા ગામની આખી ગેંગ છે અને આ ગેંગમાં લગભગ ઓછામાં ઓછા દસક સભ્યો છે. અને આ ગેંગ એવી છે કે ગમે તેનો પ્રસંગ હોય ને એટલે નવા કપડાં પહેરીને આવી જાય અને પીરસવા ઊભી રહી જાય અને પીરસી અને પછી પોતે પીરસતા પીરસતા ઘરધણીના માણસોને ઘરના માણસો હોય ને એને ઊભા રાખી દઈએ અને સાનુમુના જમી લે. જમીન અને જો આ જાડીઓ જુઓ કેવા ઢોંગ આદરીને બેઠો છે, આ આ આ ઢેફો છો જુઓ. અને જમી લે ને જમીન પછી એક પછી એક સાનુમુના સાનુમુના નીકળી જાય. પણ આજ થયું એવું કે આજ છે ને આ જેનો પ્રસંગ છે ને એ ઘર ધણીને ખબર પડી ગઈ કે આ ગેંગ જમવા આવી ગઈ, કારણ કે એ આ ગેંગની રાહ જોઈને જ બેઠા હતા. અને જો આ છોકરો રહ્યો ને આ છોકરાએ ઘર ધણીને કહી દીધું. આ જો છોકરો મને એમ કહે છે કે મેં ઘર ધણીને કહી દીધું છે અને ઘર ધણી છે ને લાકડી લઈને આડા ઊભા રહી ગયા છે ડેલે. અને આ ગેંગના તમામ સભ્યોને આજ બધાય વાસણ હરાવે, જો હારે જો હારે એ બધાય માણસો, અને ગેંગને આજ કહ કાઢી લેવાનો થાય. એટલે આ ભગો દુકાને કાંઈક માણા રાખવાની વાતો કરતો લાઈન પૂછી જો શું રાખ્યું છે, માણા રાખ્યા કે નહીં? એટલે આ ભગા શું આ કૂતરા ને મીંદડા બધું પાડીને બેઠો છો? એટલે આ કૂતરો પણ સામે હોંકારા કરે છે. એટલે આવા કૂતરા નો પરાય જો. એટલે આ તને નથી કહેતો ભાઈ કૂતરા, તને નથી કહેતો, તને નથી કહેતો. આ પણ ભગોય પણ કૂતરા ને બિલાડા પાડીને બેઠો છે. એટલે આ કોક માણા રખાય. આ તારી દુકાને ભગા ગરાગ આવતા બંધ થઈ જશે, ગરાગ આવતા બંધ થઈ જશે. કાંઈક માણા રખાય, આ કૂતરા ને મીંદડા નો રખાય. આને પગાર દેવાનો હાલ આવે ને એટલે આ આ કૂતરા ને મીંદડા પાડીને બેઠો. કૂતરો એવું પાડીને બેઠો, કૂતરો કઈ એટલે સામે હુંકારા મારે. હાલ હું જાઉં છું હવે, કૂતરા પારતો નહીં. જો આ જો ઓલો હુંકારા નાખે, જો આવા હોય ભગા તારા ડોહા ગરાગ આવતા બંધ થઈ ગઈ છે. આપણે એમ કે કૂતરા ત્યાં તો હુંકારા નાખે સામે. આજ વખતે આપણો વિચાર છે ચૂંટણીમાં છે ને આપણે કાંઈ ખારો વ્યવસ્થિત માણસ ગોતી આને ધમાન રાખ્યો હોય કેમ થાય?
બરોબર જ છે ને.
પણ જો આમાં એવું છે, આપણે ગમે તે માણસ રાખીને તો પેલા જોવું પડે ઘરમાં એનું હાલે છે. જો ઘરમાં સંચાલન ન હાલતું હોય ને બાઈ પાસે ન હાલતું હોય તો આપણે બાયણે એનું કેમ હકાલું?
ના ના, આનું તો બાપુ હાલે હો.
ઘરમાં વ્યવસ્થિત તારું હાલે?
હા, વ્યવસ્થિત હાલે.
એટલે એમ નહીં, તું જમવા બેઠો હોય તો પાણી માં ત્યારે પાણી આવી જાય, રોટલી માં ત્યારે રોટલી આવી જાય, તો બરાબર કીધું.
પાણી આવી ગયો, રોટલી આવી ગઈ.
એટલે આપણે ધમાનું પેલા જાણવું પડે. પેલા આપણે તપાસ કરી કે આનું ઘરે હાલે છે વ્યવસ્થિત કે એમ નહીં. સાગા ખોટી વાત હોય કે હવે જો ક્યાંય હાલે નહીં ને આપણે આને ઊભો રાખી દઈ અને મત તૂટે ને છેલ્લે આપણે આબરૂ કાંકરા થાય,
કાંકરા થાય ને અહીંયા.
જો આપણે નકરો આપણે ઊભો રાખી દઈ અને પછી ઘરનું મત ન મળે ને આપણે પૂછે મરી, એટલે ધમાનું હાલે છે કે નહીં તો આપણે જાણવું પડે ને પેલા.
જરાક જાણી લ્યો ને બાપુ, તમે જાણી લ્યો ને.
હમ જો ઘરમાં ન હાલે તો હવે આવડું મોટું ગામનું એમાં આપણે એને સંચાલન દેવું છે.
ભલા માણા કોક એમ નહીં, આપણે ધંધે લાગી જાય યાર.
અરે યાર, જોવું તો પડે ને.
એટલે તારે ફાઇનલ છે ને ચૂંટણીનું, નકર હું પાછું ઓલા ટીડાને ને ખીમાને કહી દઉં, બરાબર ને? કા ઓલા ભગાને કહું, આપણે ચૂંટણી લડવાનું થાય જ છે. કમ્પ્લીટ હોય તો આપણે આગળ જવાનું થતું નથી.
ના ના બાપુ, આનું હલાવો જ તમે, આનું નિરીક્ષણ કરી આવો જ તમે.
હમ એમ ને
હા.
કામ કરો, મુકા કાકાને ફોન કરો.
ભાઈ, હવે કમાણી તમને દેવાનું બંધ. અમારે તમારે કમાણી દેવાનું થતું જ નથી જીઓ વાળાને, બરાબર? પણ તોય દેવું પડે, ખાતા તો ખાવાનું ન ભાવે, પણ એ મોબાઈલમાં આંગળી આમ આમ કરવી પડે, નકર કોરિયું ઘરે ન ઉતરે.
ખાવાનો
એવું મારા દીકરાએ બંધારણ કરી નાખ્યું છે ને, એને ન દે ત્યાં સુધી ખાવાનું ન ભાવે.
છોકરા નો રહ્યા, છોકરા ક્યાં મૂકવા જવા?
આ છોકરા ત્યાં સુધી ફોન ન દે ને ત્યાં સુધી છોકરા ન રહે, એમ ગજબ કહેવાય ને.
ગજબ કહેવાય.
એટલે આપણે છે ને હવે કમાઈને આપણે બાપાને ન દઈએ તો કાંઈ નહીં, બાકી જીઓ વાળાને દેવા. પાણીપુરી વાળા હકાભાઈ આપણને મળી ગયા છે ને થોડાક છે ને ઉદાસમાં છે, એટલે મેં એને પૂછ્યું કે હકાભાઈ શું છે, શું હતું પ્રશ્ન, શું હતો તમારો?
જન્મ તારીખનો દાખલો કાઢવા ગયો હતો અને કૂપનમાં જ નામ નીકળી ગયું.
હા, ઓહો હો, તો તો આ બાટે ભરાઈ ગયા.
આ પાટે ભરાઈ ગયું.
એ જી મંગલ ભવન મંગલ.
છોકરાઓ હારું ને બધાયને? શું હે, આ કોનો છોકરો અહીંયા આવી ગયો? કોનો છોકરો એને? કોનો છોકરો છો?
જીવાનો.
કોનો?
જીવાનો.